હરે કૃષ્ણ. આ વખતે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ઇન્દિરા એકાદશી આવી રહી છે. આ પિતૃપક્ષમાં આવતી અત્યંત મહત્વપૂર્ણ એકાદશી છે, જેનું પાલન કરીને વ્યક્તિ પોતાના પૂર્વજોને મોક્ષ પ્રદાન કરાવી શકે છે, તેમને અનંત પુણ્યફળ અર્પિત કરી શકે છે. અશ્વિન માસના કૃષ્ણ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશી શ્રાદ્ધના સમયમાં આવે છે અને તેથી જ તેનું પાલન પણ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂર્ણ નિયમ પ્રમાણે કરવું જોઈએ. આપણા શાસ્ત્રોમાં વર્ણન આવે છે કે જો કોઈનું મૃત્યુ એકાદશીના દિવસે થઈ જાય તો પણ તેમની શ્રાદ્ધ ક્રિયા એકાદશીના દિવસે ન કરવી જોઈએ, કારણ કે એકાદશીવાળા દિવસે પિતૃગણ પણ અન્નયુક્ત ભોજન સ્વીકારતા નથી. તેથી તમે તેમનું શ્રાદ્ધ દ્વાદશીના દિવસે કરી શકો છો અથવા તો સર્વ પિતૃ અમાવસ્યાવાળા દિવસે કરી શકો છો. તો આખરે આ એકાદશીનું પાલન કેવી રીતે કરવું જોઈએ, આ જ વિષયમાં આજે આપણે વાત કરીશું. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે આ વખતે ઇન્દિરા એકાદશીનું પાલન કરવાની શાસ્ત્રોક્ત વ્રત વિધિ શું છે. આઈએ આજનો વિડીયો આરંભ કરીએ. આ વખતે ઇન્દિરા એકાદશી આવી રહી છે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે અને આ એકાદશીનું પારણ કરવાનો સમય રહેશે આગલા દિવસે, એટલે કે અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ગુરુવારના દિવસે સવારે છ વાગીને બાર મિનિટથી લઈને દસ વાગીને અઢાર મિનિટ વચ્ચે. આઈએ હવે જોઈએ કે આ એકાદશીનું પાલન કેવી રીતે કરવું જોઈએ. આ એકાદશીના મહાત્મ્યનું વર્ણન કરતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે કોઈ વ્યક્તિ આ એકાદશીનું શ્રદ્ધા અને નિયમપૂર્વક પાલન કરે છે તે પોતાના પૂર્વ અને વર્તમાન જન્મના તમામ પાપકર્મોથી મુક્ત થઈ જાય છે. આ માસમાં જે ભક્ત પૂર્ણ શ્રદ્ધાથી સંકલ્પ લઈને એકાદશીના વ્રતનું પાલન કરે છે તેને અનંત ગુણા વધુ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. એકાદશીના એક દિવસ પહેલા એટલે કે દશમીના દિવસે સૂર્યાસ્ત પહેલા ભોજન લઈ લેવું જોઈએ. તેના પછી પોતાના મુખ, હાથ અને દાંતને સારી રીતે સ્વચ્છ કરીને પોતાના મન તથા ઇન્દ્રિયોને નિયંત્રિત કરીને પરમ ભગવાન શ્રી કૃષ્ણ પર ધ્યાન કેન્દ્રિત કરતા હોય તેમ પોતાને એકાદશી વ્રત પાલન માટે તૈયાર કરવું જોઈએ. એકાદશીના દિવસે પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ. બ્રહ્મ મુહૂર્ત એટલે સૂર્યોદયથી ઓછામાં ઓછા દોઢ કલાક પહેલા. આ સમય આધ્યાત્મિક સાધક માટે સૌથી સારો માનવામાં આવ્યો છે અને તેથી જ અષ્ટાંગ હૃદય સૂત્ર બે એકમાં કહે છે, બ્રાહ્મે મુહૂર્તે ઉત્તિષ્ઠેત સ્વસ્થો રક્ષાર્થમ આયુષ્ય, એટલે કે સ્વસ્થ મનુષ્યને પોતાની આયુની રક્ષા માટે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. ઉઠ્યા પછી સ્નાન વગેરેથી પોતાને શુદ્ધ કરી લો. જો સંભવ હોય તો તમે કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરો અને જો આ સંભવ ના હોય તો પોતાના સ્નાનના જળમાં જ ગંગાજળ મેળવી લો અને તે જ જળથી સ્નાન કરો. હવે સ્નાન કર્યા પછી તમારા ઘરમાં જે પૂજાનું સ્થાન અથવા મંદિર છે તેને અને આસપાસના સ્થાનને સ્વચ્છ કરો. પછી પોતાના ગુરુનું સ્મરણ કરતા હોય અને શ્રી હરિના જયકારા કરતા હોય તેમ ઘંટડી વગાડીને ભગવાનને જગાડો. જગાડીને સૌથી પહેલાં તેમને કોઈ પણ મીઠી વસ્તુનો ભોગ લગાવો. જ્યાં સુધી ભગવાન ભોગ સ્વીકારે છે ત્યાં સુધી તમે ભગવાનની પ્રાતઃકાલીન મંગલા આરતી કરવાની સંપૂર્ણ તૈયારી કરી લો. હવે પંદર મિનિટ પછી ભગવાન પાસેથી ભોગ લઈ લો, પછી મંગલા આરતી કરો અથવા તો તેનું દર્શન કરો. જો તમે મંગલા આરતી ન કરી શકો તો તમે તમારી જે પણ પ્રાતઃકાલીન દૈનિક પૂજા કરો છો તે સંપન્ન કરી લો. તેના પછી તમે ભગવાનની સમક્ષ હાથમાં ગંગાજળ લઈને એકાદશી વ્રતનો સંકલ્પ લો અને સંકલ્પ લેતા હોય તેમ ભગવાનને આ પ્રકારે પ્રાર્થના કરો.
હે પ્રભુ, તમારી પ્રસન્નતા માટે અને પોતાના શુદ્ધિકરણ માટે હું આ એકાદશીનું પાલન કરવા જઈ રહ્યો છું. આ દિવસે હું ભોજનથી વિરત રહીશ અને આગલા દિવસે અન્ન ગ્રહણ કરીશ. હે પુંડરીકાક્ષ, હે અચ્યુત, કૃપા કરીને મને તમારી શરણમાં લો. આ પ્રકારે સંકલ્પ લઈને હાથમાં રાખેલા તે ગંગાજળને હવે તુલસીના છોડમાં અર્પિત કરી દો. અને હવે સમય છે તુલસી દેવીની પૂજા આરાધના કરવાનો. તુલસી દેવીને એક મધ્યમ ઊંચા આસન પર સ્થાપિત કરો. તેમને જરૂરિયાત અનુસાર જળ પ્રદાન કરો. તેમની સમક્ષ ઘીનો દીપક પ્રજ્વલિત કરો અને તેમની ઓછામાં ઓછી ત્રણ વાર પ્રદક્ષિણા કરો. તેમને પ્રણામ કરો અને આ મંત્રનું ઉચ્ચારણ કરો. વૃંદાય તુલસી દેવ્યે પ્રિયાય કેશવસ્ય ચ કૃષ્ણ ભક્તિ પ્રદે દેવી સત્યવતે નમો નમઃ. આ મંત્રનો અર્થ છે, હે વૃંદે, હે તુલસી દેવી, તમે ભગવાન કેશવની પ્રિયા છો. હે કૃષ્ણ ભક્તિ પ્રદાન કરનારી સત્યવતી દેવી, તમને મારો વારંવાર પ્રણામ છે. હવે સમય છે તેમની સમક્ષ બેસીને હરે કૃષ્ણ મહામંત્રનું જપ કરવાનો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ મહામંત્રની વધુમાં વધુ સંખ્યામાં માળાનું જપ કરવું જોઈએ અને આ જ એકાદશીના દિવસે કરવા યોગ્ય સૌથી મહત્વપૂર્ણ કાર્ય છે. તેથી સંપૂર્ણ દિવસમાં અથવા તો પ્રાતઃકાળમાં આ મહામંત્રની ઓછામાં ઓછી દસ, સોળ, પચીસ અથવા બત્રીસ માળાનું જપ અવશ્ય કરો. જપ સમાપ્ત કર્યા પછી એકાદશીની કથા સાંભળો. કથા સાંભળતા હોય તેમ પોતાના મનમાં ભગવાન શ્રી હરિનું સ્મરણ કરો અને એકાગ્ર ચિત્ત થઈને એક જગ્યાએ બેસીને આરંભથી અંત સુધી ધ્યાનપૂર્વક આ કથાનું શ્રવણ કરો. કથા શ્રવણ પછી હવે તમે તમારા દૈનિક કાર્યો સમાપ્તિ કરી શકો છો.
બપોરે અથવા દિવસના સમયમાં શ્રીમદ ભાગવતમ અને ભગવદ્ ગીતાનું પાઠ કરો. એકાદશીના દિવસે વધુમાં વધુ ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ અને શિક્ષાઓનું શ્રવણ તથા પઠન કરવું જોઈએ. ભગવાનની લીલાઓ શ્રીમદ ભાગવતમમાં છે અને શિક્ષાઓ ભગવદ્ ગીતામાં છે. આ દિવસે તમે આપણા ચેનલ પર જઈને ભાગવતમ કથા પણ સાંભળી શકો છો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. એકાદશીના દિવસે આપણે ઉપવાસનું પાલન કરીએ છીએ અને આ ઉપવાસ ત્રણ પ્રકારના હોય છે: નિર્જળ, સજળ અને સફળ. નિર્જળ એટલે જેમાં એકાદશીના સંપૂર્ણ દિવસમાં અન્ન અને જળ બંનેનું જ ત્યાગ કરવામાં આવે છે. આ દિવસે પાણીનું એક ટીપું પણ ન લઈ શકાય અને આગલા દિવસે પારણ પછી જ જળ અને ભોજન લેવામાં આવે છે. બીજો ઉપવાસ છે સજળ, જેમાં તમે ઉપવાસમાં માત્ર જળ જ લો છો અને કંઈ નહીં. અને પછી એ ત્રીજા પ્રકારનો ઉપવાસ હોય છે જેને સફળ ઉપવાસ કહે છે. તેનું પાલન કરતા સમયે ભક્ત જળ, દૂધ, ફળ, ફળોનો રસ અને એકાદશી પ્રસાદ લઈ શકે છે. જો તમે ન જાણતા હો કે આ એકાદશી પ્રસાદમાં કઈ કઈ વસ્તુઓ લેવી જોઈએ, શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, તો તેના પર પણ અમે એક વિસ્તૃત વિડીયો બનાવ્યો છે. તેનું લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. આ વિડીયો જોઈને તમે તે પણ જોઈ શકો છો. જો તમે ચા કોફી પીઓ છો તો પ્રયાસ કરવો જોઈએ કે એકાદશીના દિવસે ચા કોફી ન પીઓ. બહારના કોલ્ડ ડ્રિંક્સ, ધૂમ્રપાન આ બધું જ બિલકુલ ન લેવું જોઈએ. અને આ પ્રકારે તમે પોતાની શારીરિક ક્ષમતા અનુસાર અને તમે જે પરિસ્થિતિમાં છો તે અનુસાર તમે કોઈપણ પ્રકારનો ઉપવાસ પાલન કરી શકો છો, પરંતુ કોઈપણ સ્થિતિમાં અન્ન ગ્રહણ ન કરવું જોઈએ. હવે સંધ્યાના સમયે પોતાના ઘરમાં તુલસી દેવીની આરતી કરો.
એકાદશીના દિવસે તમે જેટલી વધુ તુલસી સેવા કરી શકો છો તેટલી કરવી જોઈએ. આ દિવસે તમે પ્રાતઃકાળમાં તુલસી જળદાન પણ કરી શકો છો. સંધ્યાના સમયે તેમની સમક્ષ ઘી અથવા તેલના દીપક પ્રજ્વલિત કરો, ધૂપ અને પુષ્પ અર્પિત કરો અને પછી તેમના સ્તોત્ર અથવા આરતી કરો. મંદિરમાં ભગવાનની સમક્ષ પણ દીપક અને ધૂપ અર્પિત કરો. તેમની સમક્ષ બેસીને હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરો. પરિવારના સભ્યો સાથે બેસીને ભગવાનની કથા સાંભળો. આપણા શાસ્ત્રોમાં એકાદશી વ્રતની રાત્રિના સમયે જાગરણ કરવા માટે કહેવામાં આવ્યું છે. હરિકથા સાંભળતા હોય, કરતા હોય અને ભગવાનના પવિત્ર નામોનું જપ કરતા હોય તેમ જાગરણ કરવું જોઈએ. જો કરી શકો તો સૌથી સારું છે, પરંતુ એક વાસ્તવિકતા આ પણ છે કે આ સમયે આપણે કલયુગમાં જીવી રહ્યા છીએ. ભક્તોને પોતાના ઘર, પરિવાર અને ઓફિસની અનેક જવાબદારીઓ પણ હોય છે અને તેવામાં બધા માટે જાગરણ કરવું સંભવ નથી થતું. તો તેવામાં તમે રાત્રે વિશ્રામ પણ કરી શકો છો. જાગરણ કરવું અનિવાર્ય નથી, પરંતુ વિશ્રામ કરતા સમયે મોબાઈલનો ઉપયોગ કરીને ન કરો, અપિતુ ભગવાનનું સ્મરણ અને ચિંતન કરતા હોય તેમ વિશ્રામ કરો અને આગલા દિવસે દ્વાદશી પર ફરી પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ. એકાદશી વ્રત પાલન કરતા હોય તેમ ત્રણ દિવસ એટલે કે દશમી, એકાદશી અને દ્વાદશી, આ ત્રણેય તિથિઓ પર સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આગલા દિવસે દ્વાદશી પર પૂર્ણ વિધિ વિધાન અને નિયમ અનુસાર નિર્ધારિત સમયની અંદર જ એકાદશી વ્રતનું પારણ કરો.
પારણ કેવી રીતે કરવું જોઈએ તેના પણ પણ અમે એક વિસ્તૃત વિડીયો લાવીશું. તેમાં અમે તમારા પારણ સાથે જોડાયેલા પ્રશ્નોના ઉત્તર પણ આપીશું, તો તેને પણ અવશ્ય જુઓ અને તેને જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરીને અવશ્ય રાખી લો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. હવે જુઓ, કેટલીકવાર લોકો પૂછે છે કે જો કોઈના ઘરમાં સૂતક લાગ્યો હોય તો શું તેઓ એકાદશી વ્રત કરી શકે છે? તો તેનો ઉત્તર છે હા, બિલકુલ કરી શકે છે. જો તમારા ઘરમાં કોઈનું મૃત્યુ થયું હોય અથવા તો કોઈનો જન્મ થયો હોય તો પણ તમે એકાદશી વ્રત રાખી શકો છો. બસ ધ્યાન આ રાખવું છે કે આ વ્રતમાં તમે કોઈ પણ પૂજા વગેરે ન કરી શકો. તમે ઉપવાસ રાખી શકો છો, હરેકૃષ્ણ મહામંત્રનું વધુમાં વધુ જપ કરી શકો છો, એકાદશીની કથા સાંભળી શકો છો અને ભગવદ્ ગીતાનું પાઠ પણ કરી શકો છો. એક અને મહત્વપૂર્ણ પ્રશ્ન જે કેટલીક વાર અમારી પાસે આવે છે તે છે, એકાદશીના આગલા દિવસે પણ જો કોઈનો કોઈ વ્રત અથવા ઉપવાસ હોય તો તે એકાદશીનું પારણ કેવી રીતે કરે? તેનું ઉત્તર જો કે અમે અમારી અગાઉની કેટલીક વિડીયોમાં આપી દીધું છે. તો જુઓ, કેટલીક વાર એવું થાય છે કે દ્વાદશી અને ત્રયોદશી તિથિ એકસાથે આવી જાય છે અને ત્રયોદશીના દિવસે કરવામાં આવતો પ્રદોષ વ્રત પણ આગલા દિવસે જ પડી જાય છે. કેટલીક વાર એવું પણ થાય છે કે જો દ્વાદશી પર પ્રદોષ ન પણ હોય તો સાપ્તાહિક કોઈ વ્રત આવી જાય છે, જેમ કે ગુરુવાર અથવા શુક્રવાર અથવા સોમવારનું વ્રત. તો તેવામાં ભક્તોના મનમાં દ્વિધા આવે છે કે હવે એકાદશીનું પારણ આખરે કેવી રીતે કરીએ, કારણ કે વિના પારણ કર્યા એકાદશી વ્રત તો પૂરો થશે નહીં અને આગલા દિવસે આવતો વ્રત રાખવો પણ જરૂરી છે. તો પછી આ સ્થિતિમાં શું કરીએ?
તો જુઓ, તેમાં સંશયમાં પડવાની કોઈ વાત નથી. ખૂબ જ સરળ વિધિ છે. જો તમારા માટે બંને વ્રત કરવા જરૂરી હોય તો તમે આ કરી શકો છો કે એકાદશીનું પારણ કરવા માટે દ્વાદશીના દિવસે પારણના પ્રાતઃકાલીન તમામ નિયમોનું પાલન કરી લો. બ્રાહ્મણ ભોજન અને દાન વગેરે બધું જ કરો. તેના પછી હવે તમે પોતાના ઘરમાંથી એક ચોખાનો દાણો લો, તેને ભગવાનને અર્પિત કરો. ભગવાનને પ્રાર્થના કરો કે તમે એકાદશી વ્રતનું પારણ કરવા માટે આ દાણાને તમને સમર્પિત કરી રહ્યા છો, કૃપા કરીને તેનો સ્વીકાર કરો. તેના પછી આગલા દિવસનો વ્રત જે કોઈ દેવી દેવતાનો છે તે દેવી માતા પાસેથી અથવા તો શિવજી પાસેથી પ્રાર્થના કરો કે હે માતા અથવા હે પ્રભુ, હું પોતાના એકાદશી વ્રતનું પારણ કરવા માટે જ આ એક ચોખાના દાણાનો સ્વીકાર કરી રહ્યો છું. તમારા વ્રતમાં મારી પૂર્ણ નિષ્ઠા છે, તેથી કૃપા કરીને તમે મારા આ ચોખાના દાણાને સ્વીકાર કરવાના કાર્યને અપરાધ ન સમજો. હું હવે તમારા આ વ્રતનું પૂર્ણ શ્રદ્ધા અને નિયમપૂર્વક પાલન કરવા જઈ રહ્યો છું. તમારો આશીર્વાદ પ્રદાન કરો. આ પ્રકારે પ્રાર્થના કરીને પછી તમે આગલા દિવસનો વ્રત આરંભ કરો. તેની પૂજા અર્ચના અથવા જે પણ વિધિ વિધાન છે તેનું પાલન કરો અને આ પ્રકારે તમે એકાદશી વ્રતનું પારણ પણ કરી શકો છો અને આગલા દિવસના વ્રતનું પાલન પણ થઈ જશે અને તમને કોઈ અપરાધ પણ નહીં લાગે. તો આ હતી એકાદશીનું નિષ્ઠા અને નિયમપૂર્વક પાલન કરવાની સંપૂર્ણ માહિતી અને વ્રતવિધિ. અમને આશા છે કે આ તમને સરળ અને ઉપયોગી લાગશે. જો એવું છે તો આ વિડીયોને લાઇક કરીને તમારા તે મિત્રો અને પરિવારજનોને શેર કરી દો જેઓ એકાદશી વ્રત કરવા ઈચ્છે છે અથવા તો કરવાના છે, તેનાથી તેમને પણ લાભ મળશે. તો ચાલો આવનારી એકાદશીનું શ્રદ્ધાપૂર્વક પાલન કરવાની સંપૂર્ણ તૈયારી અત્યારથી જ કરીએ અને બાકી વસ્તુઓ સાથે સાથે પોતાના મન તથા ચેતનાને પણ આ એકાદશી પાલન માટે તૈયાર કરીએ. હરે કૃષ્ણ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.